ટીમ india સ્ટાર બોલર બુમરાહની દુનિયાનો દરેક બેટર ડર છે. તેની તોફાની યોર્કર ગિલીઓ ઉડાડતી જોવા મળે છે. બુમરાહની અનોખી બોલિંગ એક્શન પણ આખી દુનિયામાં ફેમસ છે, જેની સામે બેટર્સ પાણી ભરતા જોવા મળે છે. ઘણા બોલરો બુમરાહની બોલિંગની એક્શનની નકલ કરવાનો પ્રયાસ કરે છે. હાલમાં જ કેટલાક ખેલાડીઓ બુમરાહની જેમ બોલિંગ કરવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા હતા, પરંતુ તમે આ પહેલા ક્યારેય બુમરાહ જેવી બોલિંગ કરતી છોકરીને જોઈ નહીં હોય. ખરેખર હાલ સોશિયલ મીડિયા પર એક સ્કૂલ ગર્લનો વિડીયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે બુમરાહની જેમ બોલિંગ કરતી જોવા મળી રહી છે. આ વિડીયોમાં એક યંગ ગર્લ બુમરાહની બોલિંગ એક્શન બરાબર નકલ કરીને બોલ ફેંકી રહી છે. આ તરીકે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને ચાહકો હવે આ છોકરીને લેડી બુમરાહ તરીકે ટેગ કરતા જોવા મળી રહ્યા છે. ઇન્ટરનેટ પર વાયરલ થઈ રહેલા એક વિડીયોમાં જોઈ શકાય છે કે સ્કૂલ છોકરીમાં નેટમાં બોલિંગ કરતી જોવા મળી રહી છે. સ્કૂલ યુનિફોર્મમાં ચશ્મા પહેરીને દેખાતી વિદ્યાર્થીની બુમરાહની જેમ જ દોડે છે અને તે જ રીતે બોલ છોડે છે. બેટર પણ તેના શાનદાર યોર્કરથી પરાજિત થાય છે. આ વિડીયોને ઘણા યુઝર્સ દ્વારા શેર કરવામાં આવ્યો છે.